તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ, દુનિયાના સૌથી મોટા સમાચાર છે એ આપણને મળી રહ્યા છે મિત્રો. એ સમાચાર એવા છે કે માયાભાઈ આહિરના દીકરા એવા જયરાજભાઈના લગ્ન થઈ ગયા છે મિત્રો. એ ફેરા ફરી ચૂક્યા છે અને અત્યારે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે કમાન્ડો સાથે ભાઈની જોરદાર એન્ટ્રી થઈ છે મિત્રો. ખરેખર માયાભાઈ આહિરે હવે તો ઇતિહાસ રચી નાખ્યો હોય એવું ચોખ્ખે ચોખ્ખું દેખાઈ રહ્યું છે. કેમ કે તમે જે કમાન્ડો જોઈ રહ્યા છો, જે રીતે મોદીની ગાડીની અંદર જે રીતે મિત્રો સિક્યોરિટી હોય છે, એવી સિક્યોરિટી આ ભાઈની પાસે પણ રાખવામાં આવી છે. કોઈ ફોટો પાડવા માટે ન આવે એને ખાસ ધ્યાનમાં રાખી અને ભાઈની આજુબાજુ લગભગ 100 જેટલા કમાન્ડો ગોઠવી દેવામાં આવ્યા છે. આ વરરાજા બન્યા છે મિત્રો, વરરાજા આપણા જયરાજભાઈ બન્યા છે. અને આગળ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું અને તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે ભાઈ છે જોરદાર હેલિકોપ્ટરની સીટ ઉપર બેસી ગયા છે, એમનો પરિવાર બેસી ગયો છે, બાપુ બેસ્યા છે અને એની સાથે સાથે સાહેબ એ જાન લઈને ગઈકાલે ગયા હતા. ગઈકાલના સમાચાર તમને દઈ રહ્યો છું ને અત્યારે વાત કરવામાં આવે તો હેલિકોપ્ટર પાછું આવી રહ્યું છે. હેલિકોપ્ટરમાં જયરાજભાઈ, એમના પત્ની, એમના મમ્મી પપ્પા વગેરે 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 બધા હેલિકોપ્ટરમાં બેસવાના છે. સાહેબ, આ સૌથી મોટા સમાચાર છે તમને દેવા જઈ રહ્યો છું. આ સૌથી મોટા સમાચાર છે. તમે જોઈ શકો છો કે વરરાજા હેલિકોપ્ટરમાંથી બહાર ઉતરી ગયા છે અને હવે થોડા ફોટો શૂટ થઈ રહ્યા છે. તમે આજુબાજુ જોઈ શકો છો, એક પણ માણસ તમને નહીં દેખાય, કેમ કે આજુબાજુ મિત્રો કમાન્ડો ગોઠવી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ વ્યક્તિ આ હેલિકોપ્ટરની નજીક ન આવે. તમે જોઈ શકો છો ભાઈ, આવા લગ્ન તમે કોઈ દી જિંદગીની અંદર નહીં જોયા હોય. જુઓ સાહેબ, હા રાણા તો આને કહેવાય ભાઈ, વટ પાડી નાખ્યો હો. માયાભાઈ આહિરે જેવા લગ્ન કર્યા છે, મુકેશ અંબાણીને ફેલ કરી નાખ્યા ભાઈ. જુઓ તો ખરી સાહેબ, એ સંસ્કાર હોય, મર્યાદા, એ ગાડી સાહેબ ત્યાં હેલિકોપ્ટર લઈ ગયા ને ત્યાં હેલિકોપ્ટર લેન્ડિંગ કરાવ્યું ને ત્યારબાદ ત્યાંથી પાછી ગાડી અને એની સાથે કમાન્ડો લઈ અને વળી પરણવા ચાલ્યા. તમે સાહેબ જુઓ ખાલી વિડીયોની અંદર, આવા લગ્ન કોઈ દી જિંદગીમાં સાહેબ આપણે ન જોયા હોય. હા ભાઈ હો, આ જુઓ સાહેબ, આ કમાન્ડોની ગાડીઓ જુઓ સાહેબ, આ કમાન્ડો બેઠા છે સાહેબ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.